રામ રામ ખેડૂત મિત્રોને, હું Nikunj Dev Murari, Kristone Agri India Private Limited વતી બધા જ ખેડૂતોનું ભાવભર્યું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ધીમે ધીમે ચોમાસાની સિઝન ચાલુ થઈ રહી છે અને બધા જ ખેડૂતો ધીમે ધીમે વાવેતરનું પણ પ્લાનિંગ કરી રહ્યા હશે કે ભાઈ આપણે મગફળી છે, સોયાબીન છે, મગફળી, સોયાબીન, કપાસ, મરચી, ડુંગળી કે કોઈ પણ અન્ય પાકનું વાવેતર કરવા જઈ રહ્યા છે. તો તેમાં પાયાના ખાતર તરીકે આપણે ભલામણ કરીએ છીએ કે ભાઈ બધા ખેડૂતો 12-32-16 વાપરતા હોય છે, 12-32-16 વાપરતા હોય છે, 20-20-0-13 વાપરતા હોય છે, ઝીંક, ફાડા સલ્ફર કે કોઈ પણ અન્ય ખાતર વાપરતા હોય છે. તો તમને જોઈને થશે કે ભાઈ આ ડોલ શું છે, બરોબર? તો કે ભાઈ ગ્રો પ્લસ ગ્રેન્યુલ કરીને ક્રિસ્ટોન કંપનીનું ખાતર છે. તો આપણે પાયાના ખાતર તરીકે પણ આપણે ભલામણ કરીએ છીએ અથવા પાક ઉગી જાય પછી કોઈ પણ અવસ્થાએ આપણે ભલામણ કરીએ છીએ. તો મેન વસ્તુ કે ભાઈ આ વસ્તુ નાખવાથી એમાંથી ફાયદો શું શું થાય છે? ભાઈ પ્રોડક્ટ એક છે પણ એના ફાયદા અનેક. તો આપણે જાણીએ કે ભાઈ મેન વસ્તુ કે ભાઈ જમીનમાં તમે નાખો બરોબર ખાતર પાયાના ખાતર તરીકે, એટલે કે છોડનો વૃદ્ધિ વિકાસ ખૂબ સારો થાય છે, એક સમાન ઉગાવો થાય છે, પછી સારું ફ્લાવરિંગ પણ બેસે છે, ઉત્પાદનમાં પણ વધારો થાય છે. અને મેન વસ્તુ કે ભાઈ હાલના સમયમાં જે ટ્રેસ કન્ડિશન ગમે ત્યારે સર્જાય છે બરોબર, તેની સામે આપણા છોડવાને રક્ષણ આપે છે. વધુ પડતો વરસાદ પડે એટલે કે આપણો જે પાક વાવેલો હોય છે તેને રોગ પ્રતિકારક શક્તિ એટલે કે રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. મેન વસ્તુ કે ભાઈ સારામાં સારું ક્વોલિટીવાળું ઉત્પાદન આપે છે અને મેન કે જમીનમાં સુધારો કરે છે અને ઉત્પાદનમાં પણ વધારો કરે છે. ને વીઘે ખાલી 1 જ કિલો નાખવાનો છે, જે 5 કિલોની ડોલ આવે છે એ આપણે કંપની 5 વીઘામાં ભલામણ કરે છે. અને તમે કોઈ પણ ખાતર હારે ભેળવી શકો છો પાયાના ખાતર તરીકે અથવા કોઈ પણ અવસ્થાએ ગમે ત્યારે નાખી શકો છો. મારો કોન્ટેક નંબર છે 8320484047. તમારા નજીકના નજીકના સેન્ટરમાં કોઈ પણ એગ્રો હશે ત્યાં મળી જશે. તો તમે આજે જ જમીનમાં સુધારો કરો અને સાથે ઉત્પાદનનો વધારો કરો, એટલે કે ક્રિસ્ટોનું ગ્રો પ્લસ ગ્રેન્યુલ વાપરો. નમસ્તે, આભાર, જય જય.